બેદરકારી કોન્ટ્રાક્ટરોની અને ભોગવવાનું પાલિકાને. આખો વોર્ડ બાર રામ ભરોસે ચાલે છે. બેદરકારી કોન્ટ્રાક્ટરની ને ભોગવવાનું પાલિકાએ. એ એનું કારણ કોઈ સ્થળ પર કામના સમયે સુપરવિઝન કરવાવાળું નહીં. આખો વોર્ડ બાર રામ ભરોસે ચાલે છે. સ્થાનિક નેતાઓમાં કોઈ દમ નથી. કોંગ્રેસના નેતા રોષ વ્યક્ત કર્યો ને લોકોને પીવાનું પાણી નથી મળતું ને અહીં પાણી ગટરમાં વહે છે. સાથે સ્થાનિકો પણ સાથે જોડાયા ને કોર્પોરેશનને આડે હાથ લીધા. ખિસકોલી સર્કલ આમ પણ ટ્રાફિકથી હેરાન, ઉપરથી આ પાણીનો વેડફાટ.
છેલ્લા બે દોઢ બે કલાકથી આ પાણીનો વેડફાટ થાય છે અને આ ખિસકોલી સર્કલના એકદમ એક બે ત્રણ મહિનાથી તો કામગીરી ચાલે જ છે અને આ પાણીનું હવે આ લાઇનમાં એ લોકોએ ભંગાણ કરી દીધું છે. હવે બે ત્રણ કલાકથી પાણી વેસ્ટ જ જાય છે અને કોન્ટ્રાક્ટર બી કંઈક સમયસર આવતા નહીં. રાતના આ લોકો કામ કરે છે અને કોન્ટ્રાક્ટર રાતના આરામ કરતા હોય અને ખરેખર તો દિવસે બી કામ કરવું જોઈએ, કોન્ટ્રાક્ટરે હાજરીમાં કામ થવું જોઈએ આ બધું.
આ ખિસકોલી સર્કલ પર આ ગટર લાઈનનું કામ કેટલા દિવસથી ચાલી રહ્યું છે, એમાં એ લોકોને ખબર હોવી જ જોઈએ કે અહીંયા પાણીની લાઈન છે. આ હિટાચી મશીનથી એમને આ પાણીની લાઈન તોડી નાખી છે. ત્યાં આગળ કોઈ સુપરવાઇઝર નથી, કોઈ છે નહીં અહીંયા. આ લોકો કામ કરે છે, કોર્પોરેશનનો કોઈ માણસ હોવો જોઈએ, એ એ માણસ હોવો જ જોઈએ અહીંયા આગળ, એના બદલે કોઈ છે નહીં અહીંયા. અને આ લોકો એમનું મન ફાવે એવું કામ કરે છે. તોડી કાઢ્યું છે આ પાણીનું લાઈન. કેટલા પાણીનું વેડફાટ થઈ રહ્યું છે.